વહેલી સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય રામા પીર. આપણે કામ બામ કરીને નવરા થઈ ગયા, પરવારી ગયા અને હવે જો આ માંડવીના બી આપણે લઈ લીધા, હેકાઈ ગયા, હેકી તો લીધા વહેલા, પણ પછી થોડીક વાર ઠરવા દીધા હતા. અને હવે જો આપણે આની ફોતરી ઉખેડી લઈએ, એના કાજુ જેવા જ અસલ આપણા બી છે, મોટા મોટા જો છે ને કાજુ જેવા, કેવા અસલ બી છે. પછી આ મિક્સરમાં ભૂકો કરી નાખ્યો. અહીંથી જ વાં સુધી ફોતરી એ ભરાઈ જાય, પણ વાપસ ધાબા ઉપર જો ફોતરી ઉતારી ને તો એ આખા પવનમાં આખા ધાબામાં ઉડે. મોટા મોટા હો બી, એક જ હરખા બધાય. તો આપણા બી થઈ ગયા તૈયાર ને હવે ભૂકો કરી નાખી મિક્સરમાં. હલો, આપણે હવે મિક્સરમાં ભૂકો બનાવી નાખી. નવાથી ચાલુ નહીં. મીંદડી, તારે હું જોઈ માંડવી પાક ખાવો? અહીંયા આયલા, અહીંયા આયલા, આયલા. આપણે મિક્સરમાં ભૂકો કરી નાખીએ. તો આનો તો અવાજ એવો આવીએ ને, આ કાં નથી થતો? ધીરો પડી જાય અને ખબર પડી જાય કે હવે થઈ ગયો. મસ્તીનો ભૂકો થયો ને, ધોરો બરફી જેવો ભૂકો થયો ને, બરફી જેવો જ આપણો માંડવી પાક થવાનો છે. કેવો ધોરો ફૂલ છે ને, મસ્તીનો, કેવો અસર છે. અને આ છે એલચી, આ એ આપણે ખાંડીને તૈયાર જ રાખ્યા. હવે આપણે ખાંડ લઈ લઈએ. હા, વટકરી છે. આ એક વાટકો એક નાખીને એટલે થઈ જ રહે, બરાબર જ થાય. હવે બેડી ઉટકવાનું જવા દે, પછી પાછી ખાંડ ભરવી. તો આપણો ભૂકો એ તૈયાર છે, ખાંડ એ તૈયાર કરી લીધી અને આ એલસીના દાણા ખાંડીને તૈયાર કરી લીધા. એક વાટકો એક ખાંડ નાખી દીધી. 3 વાટકા જેટલો આપણે અંદાજે ભૂકો છે. અને હવે આપણે ખાંડમાં પાણી નાખી, ખાંડ જેટલી પરલે ને એટલું પાણી નાખવાનું છે. તો આપણી ખાંડ પરલી ગઈ જો. હવે આપણે સાહણી મૂકી દઈએ.
આ સ્ટીલના બકડિયામાં જ મુકાય, કેમ કે જો ટીનમાં કે ઓલા એલ્યુમિનિયમમાં તમે મૂકો ને એટલે માંડવી પાક કારો થાય. લોખંડનું બકડિયું કાં તો જોઈએ અને કાં તો આવું સ્ટીલનું હોય ને તો માંડવી પાક ધોરો ફૂલ જેવો અસલ થાય મસ્તીનો. તો આપણે જો એટલી ખાંડ ઓગરી, જો ઓગરવાઈ. સ્પેશિયલ આ બધી શિયાળાની જ વસ્તુ. શિયાળામાં આપણે ગમે એ ખાઈએ, કંઈ નુકસાન ન કરે. ઉનાળામાં આવું કંઈ પણ ખાઈએ ને તો ઓહવાય. ખાવા પીવાની શિયાળામાં જ વધારે મજા હોય. જો લીલોતરી એ શિયાળામાં જ અસલ આવે. અટાણે તમે બકાલું લેવા આપણે જઈએ ને એટલે ન લેવાની વસ્તુ આપણે લઈ જ લઈ. જો એવી અસલ લીલોતરી આવે કે એવા રૂપારા મરચાં હોય, એવા રૂપારા ધાણા, અટાણે ધાણા તો બહુ હોય અસલ. પાલક એવો મસ્તીનો હોય. આજ હું બકાલું લેવા ગઈ ને તો એવો અસલ પાલક. આજ પંજાબી શાક બનાવવાનું મન થઈ ગયું લીલોતરી લેવા ગઈ ને એટલે. આપણે બનાવવું હશે જો કે આ માંડવી પાક કરીને પછી આપણે ઈ બનાવ્યું. સાહણી જો આવી આવી. સાહણી હવે આવી જ જાહે જો. આવું આમ એક તાર ને બે તાર ને એવું હોય ને લેવાનું. મમતારની કંઈક બે તારની હોય એવું કંઈક હોય કેતા હોય, હું તો એમને મટકેની કરું. આપણે સાહણી આવી ગઈ, આની એક તારની જ હોય અને મમતારની હોય બે તારની. તો આપણે આ સાહણી આ એક તારની આવી રીતની હોય. તો આપણે આમાં નાખી દઈએ. આમાં હમા હે ને એટલે આમાં નાખી દઈએ. એલચીનો ભૂકો. આમાં કેમ કે તેલ જ લગાડવાનું હોય, નકર શું થાય, ઘી લગાડીએ તો ના પાછું જામી જાય ને ઘી અટાણ શિયાળામાં, એટલે ઉખડે નહીં. ચોકીમાં તેલ ભૂંહાઈ ગયું ને હવે નીચે લઈ લઈ.
જરીક વાટકો લઈને લાહો થઈ જાય. કરકરિયારો અસલ લાગે. વાટકો લીધો પણ મૂકી દીધો. થઈ જાય તો થાય, જ્યાં સુધી જાય ત્યાં સુધી જવા દે, નકર પછી લીહો કરી લેવું. થઈ ગયો, આપણે વાટકો ફેરવવો ના પડ્યો. થઈ ગયો આપણો માંડવી પાક બની ગયો. હવે થોડીક વાર આપણે અડધી કલાક તો નહીં પણ 15થી 20 મિનિટ આપણે રહેવા દેવું ને એટલે મસ્તીની ઢેફલી થઈ જાય. તો હવે થોડીક વાર આપણે રાહ જોઈએ અથવા પંખો ચાલુ કરીએ એટલે ઘાએ ઘા ઠરી જાય ને. બહાર જીરીક સકડી માર લઈ ધાબા ઉપર. જો હાંડિયા અહીંયા ઊભા હે, દુકાનની માલીબીનની દુકાન છે ને આ હાંડિયા હજી જો અમારા ગામમાં જોવા જડે જૂની પરંપરા. પછી તો થોડાક વરસ થાય ને તો આ હાંડિયા ક્યાંય જોવા નહીં જડે. અને હવે લગભગ આપણે અડધી જ કલાક થઈ ગઈ, તો હવે માંડવી પાકને જરીક ઢેફલી જોઈ લઈ પડે કે હું. તો મસ્ત મજાની આપણે આમાં ઢેફલી પડી જાય છે અને અસલ મજાનો જો ડબલામાં આપણે ભરવાય માંડ્યા, ડબલામાં ભર્યા જેવો માંડવી પાક થઈ ગયો. તો હવે આ વિડીયો આપણે પૂરો કરીને ફરી વિડીયો મળશું.